બાપ જય મોગલ.
જય મોગલ બાપુ.
બાપ બાપ જય મોગલ. શું કરો? હા
તમારા ફોનની વાટ જોઉં છું.
માં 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 શું હાલે છે હવે? કેદી આવું છે? અને હાચે ને હું કઉ છું, આપણે ભાઈના લગ્ન લીધા નાગાજણ આપવાના.
તમે હા, એ મને વાત મળી, પણ તમે આવવાના હતા, હું તમારી વાટે છું.
એમાં હવે હું તમને ફોન કરીશ માં, એ પ્રમાણે ગોઠવી આપણે.
હા, પણ ગોઠવો નહીં આ મારી માથે. તમને આ તમે જેટલું મને કીધું છે ને નવરાત્રિ પછીનું, ત્યારનું આ મારી માથે નીકળ્યા વાદળા જ છે.
હા,
તમે આવો તો કંઈક મારા વાદળા આજે આગળ જાય.
એટલે હવે એક કરો, જરીક હું આ બોલું છું, રેકોર્ડિંગ કરી લેજો પેલા, સાંભળો.
હા
અત્યારે શું આપણે આપવાના લગ્ન છે એટલે હું જરીક દોડા દોડી રાજકોટ ના અહીંયા, બરોબર?
હા,
બાકી હું આવીશ ને આપણા 5000 માણસ ભેળું કરવાનું છે. કેટલું?
5000 તમારે ગઈ.
5000 થાય, 1000 થાય, 500 થાય, 25 થાય, 100 થાય, વધારે થાય. એટલે અત્યારે શું છે કે અત્યારે આ દોડા દોડી છે બધી, આપે જાણો છો. અને મેં જીભાન દીધી છું, હું આવવાનો છું મારા હાવત.
હા, પણ એ તો મને વાંધો નથી, પણ પછી મને શું છે કે આપણે વાત થઈ ગઈ હતી ને એ પ્રમાણે પછી મારે બધાને જવાબ દેવા પડે, એટલે મેં ઘણા ટાઈમથી ફોન કરું છું.
એટલે એને કહે, હા, અને નામાના અને પરભાતને કહેવાનું. અને મેં કીધું જ છે ને, હું આવું છું કીધું હરાજ પછી કીધું જ મેં, હતું જ તમારું.
હમ.
હા હા, હવે હું શું કઉ છું ભાઈ, મેં લગભગ લાઈવમાં બોલ્યો છું હું કાલ કે પમદી
હા. હમ.
લાઈવમાં બોલો, મારે જવાનું છે, મારા સેવકોએ કીધું બોલાવે છે મને,
હમ.
હું બોલ્યો છું. એટલે લગભગ એક કરો ને તમે હમણાં થોડા દિન, કારણ કે કંકોત્રી દેવા આવવાનો છે ને બધે અહીંયા હગાવાલાને,
હા,
એટલે હું આવી જાઉં માં.
અને દિવાળી પહેલાં આવશો કે
હે,
દિવાળી પહેલાં આવશો કે દિવાળી પછી?
હવે દિવાળી પહેલા તો ન જવાય ને, દિવાળી વાર કેટલી રહી હવે માં?
કંઈક 22 એક છે ને?
હા, શું થઈ, 14-15 તો થઈ ને, શું થઈ?
હા, 14 થઈ.
એટલે અમરેલી પાછા બધા કાઠી દરબારો આવ્યા હતા કેવા આપણા ખેંદાળના ને અમરેલીના.
હમ હમ.
એટલે આપણું અમરેલી પડખે ગામ કયું?
મારું અમરેલી જ.
પ્રોપર.
હા,
ભલે ભલે, હાલો તો પછી આપણે ક્યાં ગોઠવીશું? અમરેલી ગોઠવીશું કે અહીંયા?
ઘરે જ, ઘરે જ.
ભલે ભલે, હાલો ગોઠવી નાખી તો પછી દિવાળી પછી નું રાખો.
હા, એટલે તમે, હા તો મને તમે કહો એટલે એ પ્રમાણે રાખું હું.
એટલે હું મારી વાત હું પાકી તારીખ નો કહે, કારણ કે તમને ખબર છે ને હાલતા શું નીકળવાનું હોય. દિવાળી પછી બાપુ કઈ આવવાના છે એટલું જાણ કરી દો માં.
ભલે ભલે બાપુ, હાલો.
આમાં બહુ ટાઈમ કહી દેજો, દિવાળી પછી બાપુ આવવાના છે અને હું ટાઈમ દઈશ તમને માં.
ભલે ભલે બાપુ.
આમાં ભૂલતા નહીં, દિવાળી પછી હું આવું છું કહી દેજો બધાને.
એ હા.
આમાં ભલે મારા હાવત, ભલે આવું છું માં, બધા અમે આવીશું માં.
હા, એ ભલે ભલે.
ભલે બાપ, જય મોગલ, જય મોગલ.
જય મોગલ.